પણ આપણે જે ધર્મને માનીએ છીએ, મેં કાલે કીધું અને ફરીને કહું, જે ધર્મને આપણે માનીએ છીએ એ ધર્મના આદર્શ, એ ધર્મના સિદ્ધાંતો શું છે, એની માટે આપણે શું કરવું પડે? કારણ કે આપણે મનુષ્ય છીએ. મનુષ્ય ક્યારેય પોતાની બુદ્ધિથી કે પોતાના મનની શક્તિથી ઈશ્વરને નહીં ઓળખી શકે સાહેબ. તમારી બુદ્ધિ ગમે એટલી લગાવો તમે, અને તમારા મનની શક્તિ જેટલી તમારી પાસે શક્તિ છે ને મનની, એટલી તમે એને લગાવી દો ને તો ઈશ્વરને તમે નહીં ઓળખી શકો. આ જેટલા અવતારો મેં કીધા એમાંથી માત્ર ને માત્ર આપણને એનો અભ્યાસ થાય છે. કારણ મન કે બુદ્ધિ આને જીતી શકતી નથી સાહેબ. તમે જોવો ને, ભાગવતમાં એનો એક દાખલો પણ છે. માં યશોદા અને નંદ બાબા, એના ઘરે સ્વયં ભગવાનનું પ્રાગટ્ય થયું હતું. એટલે ભગવાન સ્વયં 11 વર્ષ સુધી અને 52 દિવસ ભગવાન ત્યાં રહ્યા છે. છતાં પણ માં યશોદા અને નંદ બાબાને ખબર નથી કે ભગવાન છે એમ. અને આપણે બધા બળ કરવી છે, જેના ઘેરે રહ્યા 11 11 વર્ષ સુધી એ નથી ઓળખે કે આપણે બળ કરવી છે કે અમને ભગવાનની ઓળખાણ થઈ ગઈ છે એમ. એટલે મારે કહેવું પડે છે કે તમારી બુદ્ધિની શક્તિ કે મનની શક્તિ લગાવશો તમે ઈશ્વરને નહીં ઓળખી શકો સાહેબ, એની લીલાને તમે નહીં પામી શકો. કારણ એટલા માટે નથી ઓળખાતું, માં યશોદાનો પ્રેમ અને ભગવાન કૃષ્ણનો પ્રેમ ઈ હતો, પ્રેમ ઈ હતો કે જ્યાં ઈશ્વર પણ હતું જ નહીં સાહેબ. એટલે કીધું છે કે પ્રેમ બિન પાવે નહીં ભલે હુનર કરે હજાર. આખીર પ્રેમ જોઈએ સાહેબ. તો ઈશ્વરને ઓળખવા માટેનું એક સાધન છે ને એનું નામ છે પ્રેમ. મનથી ઈશ્વર નથી ઓળખાતો, બુદ્ધિથી ઈશ્વર નથી ઓળખાતો. ઈશ્વરને તમારે ઓળખવો હશે તો તમારે એને પ્રેમ કરવો પડશે.
આ જે મહાપુરુષો થયા એ એટલે બોલી શકતા, જે સંતોએ, આપણે તો એને છેલ્લે પછી પરચા જ કહીએ કે આ મહાપુરુષે આટલા પરચા પૂર્યા, એમ આપણે પરચા જ કહીએ છીએ. પણ એ બધાય મહાપુરુષોએ ઈશ્વરને એ પ્રેમ કર્યો હતો સાહેબ. આપણે પણ એવો પ્રેમ કરવો પડશે. ત્યાર પછી 15મો અવતાર થયો છે ભગવાન વામનનો. વામન એટલે પૂર્ણ નિષ્કામ. જેના જીવનમાં પૂર્ણ નિષ્કામ પ્રગટ થાય એટલે વામનનો અવતાર થયો એમ માનવાનું. કોઈ જાતની કામના નહીં. તો સમજવાનું કે આ એક અવતાર આપણા જીવનમાં થયો છે. નિષ્કામ એટલે નીતિથી જીવતો હોય, જીવનમાં ક્યારેય અનીતિ ન કરતો હોય, જેને ભક્તિનું અને નીતિનું માથે સતર હોય સાહેબ, આને ભક્તિ કરી કહેવાય. પણ આપણે તો નીતિ ને અનીતિ બધું ભેગું છે અને તોય પાછી હાથમાં માળા છે. પોતાનું આવે. ઓલા મેં એવું સાંભળ્યું હતું કંઈક, ચાર ચોર ચોરી કરવા ગયા, ચોરી કરી આવ્યા ને પછી ચારેય ઘેરે આવીને સવારમાં ભાગ પાડતા, ચારેય ચોર, કારણ કે ભેગા ગયા તો ભાગે ભેગો જ પાડવો પડે, એટલે ચારેય ચોર ભાગ પાડતા. એટલે એક ચોર બોલ્યો એ કે નીતિથી પાડજો. સમજાણું? આ દુનિયાના આવડું આ જ ગમે છે. ચારેય ચોર ચોરી હારે કરી, પણ ભાગ પાડવાનો થયો ને ત્યારે એમ કીધું કે નીતિથી પાડજો. એમ પોતાનું આવ્યું ને, કોકનું ચોરવા ગયા ત્યારે એની નીતિની નહોતી ખબર, કોકનું લઈ લેવું છે આપણે ત્યારે આપણને નીતિની ખબર પડતી નથી, પણ જ્યારે આપણી માટે આવે ને ત્યારે જ નીતિ બધાને સમજાય છે. બાકી આખી જિંદગી અનીતિ કરો તમે સાહેબ, પણ એ રહેતું નથી. એટલે જેનીમાં નિષ્કામ અવતાર ભગવાન વામન, એટલે જેને ભક્તિની માથે નીતિની ખબર હોય સાહેબ. એટલે નીતિ વિનાની ભક્તિની ગતિ કોઈ દી થતી નથી, યાદ રાખજો. પછી 16મો અવતાર ભગવાનનો થયો છે, એનું નામ છે પરશુરામ.
17મો અવતાર થયો છે એ છે ભગવાન વ્યાસ. ત્યાર પછી ભગવાન નારાયણ આ પૃથ્વીની માથે અવતાર લે છે. જો હવે કથા તમે બરાબર સમજજો, ભગવાન નારાયણ આ પૃથ્વી માથે અવતાર લે છે ને એનું નામ છે રામ. ત્યાર પછી અવતાર થયો છે ભગવાન શ્રી કૃષ્ણ. ત્યાર પછી અવતાર થયો છે ભગવાન શ્રી હરિ. ત્યાર પછી અવતાર થયો છે કલ્કી. અને 24મો અવતાર થયો છે ભગવાન બુદ્ધ. આ 24 અવતાર છે અને આ 24 24 અવતાર આની અંદર થાય છે સાહેબ, બહાર નહીં. અને 24 24 પૂર્ણ અવતાર આ શરીરમાંથી જો પ્રગટ થઈ જાય ને, ત્યારે તમારો મોક્ષ, ત્યારે તમારી મુક્તિ અને ત્યારે તમારું કલ્યાણ થાય છે. ત્યાં સુધી તમારી નથી તો મુક્તિ થતી નથી, કલ્યાણ થતું, કંઈ થતું નથી. આ 24 અવતાર તમારામાં પ્રગટ થવા જોઈએ સાહેબ. આનું નામ છે મુક્તિ, આનું નામ છે મોક્ષ. તો હવે આ પછી કરવાનું કે પહેલા કરવાનું? અત્યારે જે આપણે કથા કરીએ છીએ એક જીવના મોક્ષની માટે કરીએ છીએ. અત્યારે જે કથા છે એ જીવના મોક્ષની માટે છે, પણ તમારા કલ્યાણની માટે, તમારા મોક્ષની માટે તમારે જાતે આ બધું કરવું પડશે સાહેબ. તમારે કરીને જવાનું છે, કોઈ પાછળથી કરશે એમ નહીં. એટલા માટે સુખદેવજી મહારાજ ભગવાન વ્યાસને એમ કહે છે કે પિતાજી, હું નથી તમારો દીકરો કે તમે નથી મારા બાપ, માત્ર તમને એક ભ્રમણા છે કે હું તમારો દીકરો છું એમ. આ દુનિયામાં મારો ને તમારો જન્મ થયો છે તો આગળના કર્મના સિદ્ધાંતો મુજબ મારો ને તમારો જન્મ થયો છે. શા માટે મને આ સમાજમાં જન્મ મળ્યો છે? શા માટે મને આજ મા બાપ મળ્યા છે? આવડું મોટું હિન્દુસ્તાન છે સાહેબ, પણ તમને ઈ મા બાપ એટલા માટે મળ્યા છે કે તમારા પૂર્વ એ કર્મ એવા હતા. તમને એ પત્નીની સાથે એટલે લગ્ન થયા છે કે પૂર્વ તમારા કર્મ એ હતા. જે મેં અને તમે કર્યું છે ને એ સિદ્ધાંત મુજબ મને તમને પરિવાર અને ગામ, દેશ બધું મળે છે. તો સંતો વારંવાર તમને ધર્મ તરફ લઈ જાય છે. શું કામ? કે જે અત્યારે તમને જન્મ મળ્યો છે એમાં એવા સત્કર્મ કરી લે કે જેથી બીજા જન્મમાં તને શ્રેષ્ઠ જન્મ મળે. એની માટે છે ભક્તિ. ત્યાર પછી સુખદેવજી મહારાજ વન તરફ છે ને આ બાજુ ભાગવતની રચના થઈ છે, એટલે બે શિષ્યોને શ્લોક આપે છે. અને આ શ્લોકથી, કારણ કે પ્રેમ શાસ્ત્ર હતું, સુખદેવજી મહારાજ બધાને પૂછે છે તો કે આ તો અમારા ગુરુ પાસેથી અમે લઈ આવ્યા છીએ. તો કે તમારા ગુરુ કોણ છે? કઈ ભગવાન વ્યાસ. એટલે સુખદેવજી મહારાજ રાજી થઈ ગયા. શું કામ? કે આ બધું એ તો મારા પિતાજી છે, તો મને થોડા નહીં આપે, મને તો આપશે ને. કેટલા સમય પછી જે બ્રહ્મનિષ્ઠ છે, જે નિર્વિકારી છે, જેને આ કરવાની કાંઈ જરૂર નહોતી સાહેબ, આ કંઈ જ કરવાની જરૂર નથી, છતાં પિતાજીની પાસે આવે છે. પિતાજી, હા, તમે જે શાસ્ત્રની રચના કરી છે, તમે જે શ્લોકોની રચના કરી છે પિતાજી, એ મને ભણાવો. ભણવા જેવું કંઈ બાકી હતું નહીં, છતાં પણ ગુરુ અને શિષ્યની આ પરંપરા છે. તમે ગમે એટલા હોશિયાર હોય, તમને ગમે એટલું આવડતું હોય, પણ ગુરુ અને શિષ્યની મર્યાદા, ગુરુ અને શિષ્યની પરંપરા એવી છે કે તમે બધાને ગમે એ કહી શકો, પણ તમારા ગુરુને તેમ સલાહ ન આપી શકો. આ પરંપરા છે ગુરુ શિષ્યની. તમે ગમે એટલા હોશિયાર હોય તોય.
કંઈક તો હશે એમાં. તો આ બાજુ જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય ને પુષ્ટિ મળે છે. અને ત્યાર પછી ધીરે ધીરે સંત નારદજી સનકાદિક મુનિને સૂતજી મહારાજને બધાય છે. પોતાના એક જન્મની કથા કરે છે. નારદજીને પોતાના જન્મની કથા એવી કરી છે સાહેબ, ભગવાન વ્યાસ ને ખાતરી માટે નારદજીએ પોતાના જન્મની કથા કરી છે, ભગવાનને ખાતરી આપવા માટે. નારદજી કહે છે કે હું એક દાસી પુત્ર હતો. ત્યાર પછી ભગવાન ખુદ વ્યાસ નારદજીની પાસે આ કથા સાંભળે છે. નારદજીની ઉંમર 7-8 વર્ષની છે. આગલા જન્મની કથા છે. અને અમારા ગામમાં કોઈ સંતો પધાર્યા, મહિમા બતાવે છે કેવલ સત્સંગનો. સત્સંગ સાંભળવાથી શું ફરક થાય એવો મહિમા બતાવે છે ભાગવતમાં ભગવાન વ્યાસ. નહીતર એને ક્યાં નારદજીની કથા સાંભળવાની કઈ જરૂર છે? છતાં પણ એટલા માટે સાંભળે છે કે હું 7-8 વર્ષનો હતો અને ચાતુર્માસની વખતમાં એ સમયમાં અમારા ગામમાં સંતો આવ્યા અને હું દાસી પુત્ર હતો એટલે મારા પિતાજી નહોતા. તો અમારા ગામના એ બધા ભેગા થઈ અને સંતોને પ્રાર્થના કરી કે અમારા ગામનો આ છોકરો છે, આને તમારી ભેગો રાખો, તમે કયો એ તમારી સેવા કરશે અને એને તમે 3 ટાઈમ જમવા આપજો. આવી રીતે ચતુર્માસમાં સંતોની સાથે આગલા જન્મમાં હું રોકાઉં છું. પણ જ્યારે હું સંતોની પાસે ગયો એટલે સંતોએ પ્રેમથી મારું નામ હરિદાસ રાખ્યું હતું. હું હતો દાસી પુત્ર, પણ સંતોની સેવામાં ગયો એટલે બધા સંતો મને હરિદાસ કહીને બોલાવતા. પછી બધા ઋષિ મુનિઓ, બાળક છે ને 7-8 વર્ષની ઉંમર છે, ખૂબ પ્રેમ કરે છે. અને સંત આ દુનિયાના કોઈ પણ વ્યક્તિને સાહેબ, આમ તો સંતોએ તો ભજનમાં એમ કીધું છે કે આ જગતની માં દીકરાને જન્મ આપી શકે, આ જગતની માં દીકરાને જન્મ આપી શકે, પણ આ જીવને જો કોઈ સંત મળી જાય ને સાહેબ, તો આ જન્મો જન્મથી છોડાવી દે સાહેબ. કોઈ દિવસ તમારે જન્મ ન લેવો પડે, આ સંત કરી શકે.